તો મિત્રો, આજનો ચેલેન્જ આપણે વન કલર ફૂડ ચેલેન્જનો, બરોબર? મિત્રો, આજનો આપણે ચેલેન્જમાં આપણે અકુભાઈ હારે છે અને રોહિતભાઈ વયો ચીઠી લઈને, બરોબર? તો મિત્રો, આજનો આપણે ચેલેન્જ છે કે કલર, જે કલરને આપણને મળે મિત્રો, એ કલરની જ વસ્તુ ખાવાની, બાકી બીજી વસ્તુ આપણે ખાવાની છે નહીં, બરોબર? તો મિત્રો, હવે જે હારશે મિત્રો, એના માટે મિત્રો બહુ સજા છે. અને ખાસ મિત્રો, હવે આપણે આ ચીઠી ઉછાળશે, જોઈએ એમાં કલર કયો આવે મારે, બરોબર? તો જોઈએ હવે મારે મિત્રો કયો લેવો. ઓકે, હું લઉં મિત્રો હવે, બરોબર? વાહ ભાઈ વાહ, લીલો. આમાં લાલ હતો એ. હવે બહુ કરી મિત્રો, લીલો. હવે તો મિત્રો, હવે આમાં કન્ડિશન એમ છે મિત્રો કે હવે મિત્રો ખાલી આપણે છ જ આઈટમ ખાવાની મિત્રો આમાંથી, બરોબર? ઓકે, છ જ આઈટમ આપણે ખાવાની છે. ઓકે, તો મિત્રો હવે આપણે ગયા કે આપણે ચેનલ ચાલુ કરી દઈએ. અને મિત્રો, લીલા કલરની વસ્તુ હોય છે ચટાકા પટાકા, બરોબર? તમે કાંઈક લેવા જઈએ મિત્રો, બરોબર? ચાલો મિત્રો, એ બબલું છે નહીં, હવે જવું પડશે આમાં. તો મિત્રો, હવે લીલા કલરના મિત્રો કુરકુરી આવે, બરોબર? એટલે આપણે લીલા કલરની કુરકુરી ખાઈ લઈએ. હાલો મિત્રો, હવે બીજો લીલા કલરની વસ્તુ કઈ આવે? લીલા કલરની જેલી ચોકલેટ, બરોબર? ગોતી મિત્રો ત્યાં મળે, બરોબર? હાલો ભાઈ, આને મૂકી દઈએ સાઈડમાં. લીલા કલરની જેલી ચોકલેટ.
લીલો કલર લઈને નીકળી વયો જશે. હવે આપણે હવે પીળો કલર લેવા. હાલો. હવે આપણે પીળા કલરની વસ્તુ લઈ લીધી છે, હાથી ઘોડા. હવે આને ખાઈએ. આપણે એક આઈટમ થઈ ગઈ. હવે બીજી આપણે ગોતવા જઈએ.
Seyyah oldum dolaştım şu alemi. Ah güzelim, senin gibi bir vefasız görmedim ben.
તો મિત્રો હવે મારે સંપલ તૂટી જાય છે મિત્રો, બરોબર? હવે મારે બૂટ પહેરવા જવા દો ઘરે. હા, કા જાઓ જલ્દી.
પ્રિન્સ નહીં તો બધા આમ જશે. હવે આપણને કઈ પીળા કલરની વસ્તુ મળી નહીં, એટલે આપણને હવે ગોતી હતી ઘણી, કઈ મળી નહીં. મેંગો સોડા મળી, આવું લેવા જાય. મેંગો સોડા આપી જતા. આપણને આ પીળા કલરની સોડા મળી ગઈ છે. આ બીજી વસ્તુ થઈ ગઈ. હવે એક વસ્તુ ખાઈ લે એટલે ત્રણ વસ્તુ થઈ જાય. હવે સોડા આપણે પી લઈએ.
તો મિત્રો આપણે સિમ્પલી આપણે બૂટા તો આપણે પહેરી લીધા, બરોબર? આપણે હવે ઘરે અંદર સ્કૂટીમાં જોઈએ કે લીલા કલરની કઈ વસ્તુ વસ્તુ હોય તો એની અંદર જાય તો જોઈએ કે કઈ છે કે નહીં લીલા કલરની વસ્તુ ખાવા, આપણું કામ થઈ જાય, બરોબર? હવે ઘરે ઘરે જઈએ આપણે, બરોબર? બૂટા ખેંચી ગયા. ઓકે મિત્રો, આવી ગયા છે આપણે અંદર, બરોબર? હવે આપણે જોઈએ આ ખાવાનું ત્યાં આપણે મિત્રો, કેમ કે મારું કંઈ નક્કી નહીં મિત્રો, ખાવાનું ગમે ત્યાં મૂકતો હોય. જો આ બોક્સની અંદર કંઈ છે આપણે જોઈએ. અરે યાર કાંઈ છે નહીં. હવે આપણે ઉપર જોઈએ મિત્રો, ઉપર વધ્યું છે આપણે, બરોબર? ત્યાં જોઈએ જરાક. હવે અહીંયા મિત્રો કાંઈ છે નહીં, કલર ખાઈ થાય હવે, લીલા કલરનો છે કલર. હાલો જાય મિત્રો બહાર હવે. ઓકે ગાય ગા મિત્રો આપણે ખાવું છે, બરોબર?
લઈ જાય સોમનાથ. બરાબર નથી જોયું, કાંઈ નથી જોયું.
2 મિનિટનો મિત્રો ટાઈમ વધ્યો છે હવે. અરે અરે હવે લાઈટ બંધ કરી. મિત્રો 20 વાળી સ્પ્રાઇટ લેવા જોઈએ મિત્રો, મારા પાસે કઈ બીજું વધ્યું નથી, બરોબર? એટલે 2 મિનિટ વીતી છે. ઓકે હલો મિત્રો, હવે આપણે થઈ ગઈ 3 આઈટમ તો થઈ ગઈ છે આરામથી.
બીજી આઈટમ
મિત્રો, આપણે હવે છે ને બે વસ્તુ થઈ ગઈ છે, હવે ત્રણ વસ્તુ, ત્રીજી વસ્તુ ચાટ પૂરી છે. આપણે હાલો લેવા જાય.
Kitapsızı zalimi bal böceğim senin gibi bir insafsız görmedim ben. Şu dağlarda çiçek oldum, aşkından sarardım soldum.
મિત્રો, હવે આપણે આ ત્રીજી વસ્તુ થઈ ગઈ છે, હવે ત્રીજી વસ્તુ થઈ ગઈ છે, હવે ચોથી વસ્તુ આપણે બચશે ને હવે આ ત્રીજી આપણે વસ્તુ છે એ ખાઈ લઈએ આપણે. હાલો, પીળું વસ્તુ હતું, ચાટ પૂરી છે.
પણ પીળા લીલા કલરની કઈ વસ્તુ મળી નહીં. હવે આપણે ચોકલેટ લેવા જઈએ, બરોબર? મઢુલિયા ત્યાં કદાચ મળી જાય.
Hele gel yine gel, bir gece vakti.
આ લીલા કલરની ચોકલેટ તો મિત્રો, હવે આપણે સિમ્પલી લીલા કલરની આપણે ચોકલેટ થઈ ગઈ છે મસ્ત મજાની. તો ખાઈ લઈ સિમ્પલી. એટલે આ તૂટે કેમ?
Hele gel yine gel, bir gece vakti koynuma.
હાલો, ત્રણ વસ્તુ થઈ ગઈ છે, બરોબર? હવે બીજે ગોતવા જઈએ. લીલા કલરની વસ્તુ મિત્રો બહુ ઓછામાં ઓછી હોય છે, બરોબર? એટલે આપણે ઘરે જઈએ. લીલા કલરની કઈ વસ્તુ, લીલા કલરનું મિત્રો આમાં હવે ધનિયા હે, પણ આ મિત્રો કેમ ખાવ? કોઈ નથી મિત્રો, મરચાઈ નથી લીલા કલર. આની અંદર કઈ છે? આ મિત્રો પાંદડા હે, આ ખાઈ લે લીલા કલરના, બરોબર? ઓકે, હાલો. હવે મિત્રો આપણે થઈ ગઈ છે કેટલી વસ્તુ? ચાર વસ્તુ થઈ ગઈ ને ભાઈ આપણે, બરોબર? ચાર વસ્તુ થઈ ગઈ. હવે ઘરમાં બીજે જોઈએ કે કઈ લીલા કલરની વસ્તુ કઈ હોય છે. લીલા કલરની વસ્તુ, લીલા કલરની વસ્તુ છે નથી મિત્રો. જાય આ, બરોબર? પાછા
મિત્રો, આપણે હવે ચોથી વસ્તુ થઈ જાય તો આપણે લેવાની છે પાસ્તા. હાલો લેવા જાય. ચોથી વસ્તુ થાય.
Hele gel yine gel, bir gece vakti koynuma gel. Hele gel yine gel, bir
મિત્રો, આપણે લઈ લીધું છે, હવે ખાઈએ આપણે. હાલો.
Ben razıyım, dön bana gel. Hele gel yine gel.
Bir gece vakti koynuma gel.
હા, ચોથું કરી કમ્પ્લીટ.
તો મિત્રો, આપણને મળી છે મિત્રો લીલા કલરની એક ચોકલેટ, બરોબર? એના માટે મિત્રો આગળ જવું પડશે, પણ એટલા માટે મિત્રો લીલા કલરની ચોકલેટ છે ને એટલે જઈએ હવે, બરોબર? તો મિત્રો, આપણને મળી ગઈ છે લીલા કલરની પલ્સ ચોકલેટ, બરોબર? જોઈ શકો છો. હવે પ્લાન ખાઈ લઈએ આપણે. પાંચ વસ્તુ જોઈએ હવે. છઠ્ઠી વસ્તુ મિત્રો ગોતવા જાય, જોવે હવે કાંઈ ગોતવા બંધ છે.
મિત્રો, મારે પાંચ વસ્તુ થઈ ગઈ, તો એક વસ્તુ ચોકલેટ ખાઈ લઉં એટલે છ થઈ જાય, એ તો હું જીતી જાય. ચાલો, આપણે ફિનિશની વાટે જોઈએ. આપણે એક લોલીપોપ આવી ગયો છે, થઈ ગયા આપણે ચાલો. હાલો, ફિનિશ આવે એટલી વાટ જોઈ. હવે થઈ ગયો.
મને અત્યારે કાંઈ એટલે કાંઈ વસ્તુ જડી નથી, બરોબર? મિત્રો, મને લાગે હું તો હારી જ ગયો હવે, બરોબર? હવે હકુ આવ્યો કે નહીં જોઈ. હકુ કેટલા કયો જીતી ગયો? હે,
હા, હવે હું તો જીતી જાઉં. હાલો, હવે ડોલ નાખવા.
કેટલા? જીતી ગયો, એ જીતી ગયો.
હા, મારે ચાર વસ્તુ થઈ ગયા છે તો સાવ આ વસ્તુ. હાલો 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 હાલો, ચાલો.
હવે મિત્રો, મને સજા મળશે. કોઈ નહીં નહીં.
હા હા હા
તો મિત્રો, હવે સ્નાન, ગંગા જળનું સ્નાન કરવું જોઈએ હવે. દીદી, 100 100 આઈટમ.
હા હા,
હાલો ભાઈ, તો કરો ડોલનું સ્નાન.
બોલતા.
લાવો તો ડોલ નાખો, જાઓ ભરતા જાઓ.
હમ.
હાલો, ડોલ લ્યો સાઈડમાં.
હાલો.
ઉભા ઉભા. હાલે તમે બે એમાં હું તમને કહી દઉં, તમે બે એક હારે જ ભાઈ દો. કામ કે ઓય, આ બાજુ છે નહીં.
One, one, two, three, and go. One, one, two, and three. One, two, and three.
hello.
Good night.
સજા કમ્પ્લીટ.
હાલો.
આગલા વિડીયો તમારો વારો. હવે મિત્રો મળશે આપણે બીજા વિડીયો, બરોબર? ત્યાં સુધી જય માતા, જય શ્રી રામ.